તો કાંગોમાં સંયુક્ત રાષ્ટ્ર મિશનમાં સેવા આપી ચૂકેલી ભારતીય મહિલા શાંતિ રક્ષક મેજર રાધિકા સેન અને નાયક ધનંજય કુમાર સિંહને સૈન્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. તેમને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટરેસે આ પુરસ્કારથી સન્માનિત કર્યા. આ પુરસ્કારને લઈને રાધિકા સેને કહ્યું કે તેમના માટે આ પુરસ્કાર ખૂબ જ ખાસ છે. ઉલ્લેખનીય છે કે આંતરરાષ્ટ્રીય સંયુક્ત રાષ્ટ્ર શાંતિ રક્ષક દિવસના અવસરે મેજર રાધિકા સેનને 2023 United Nations Military Gender Advocate of the Year Award આપવામાં આવ્યો. Americaમાં ચૂંટણી પહેલા ઉલટફેર જોવા મળ્યો, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પને સૌથી મોટો ઝાટકો લાગ્યો છે. 34 આરોપોમાં ટ્રમ્પ દોષિત જાહેર થયા છે. 11 જુલાઈએ કોર્ટ સંભળાવશે સજા. હસમની કેસમાં ટ્રમ્પ દોષિત ઠર્યા છે. કોર્ટરૂમ બહાર ટ્રમ્પનું નિર્દોષ હોવાનું રટણ પણ સાંભળવા મળ્યું. પોર્ન સ્ટારને ચુકવણી કરવાનો આ કેસ છે. ચુકવણી માટે રેકોર્ડમાં હેરાફેરી કરી હતી.